હલો દોસ્તો, નમસ્કાર. કેમ છો મારા સાહિત્ય પ્રેમી મિત્રો? હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર Bharat Pithadiya. આજે એક આપના માટે એક નવી વાત લઈને આવ્યો છું કે બેન ભાઈના હેતની વાત, બેન ભાઈના પ્રેમની વાત, કે બેન કેવી હોય અને ભાઈ કેવો હોય એના વિશે એક નાનીકડી એવી વાત લઈને આવ્યો છું. જો આપ સૌના વાત ગમે તો મિત્રો શેર કરજો, લાઈક કરજો અને મારી ચેનલ ભરત પીઠડિયાને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આપને આવા નવા વિડીયા મળતા રહે. એમ કહેવાય કે જ્યારે આપણે નાનપણની અંદર આપણી મા મરી જાય ત્યારે આપણી મોટી બેન હોય એ બેન બેન મટી અને માનો રોલ કરે છે, મા બનીને આપણને ઉછેરીને મોટા કરે છે. એમ કહેવાય ધીમે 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 એ સમય જાતો જાય, એ વીસ વીસ વર્ષના વાળા વાઈ જાય અને ભાઈના લગ્ન થાય, બેન પણ સાસરે વહી જાય. એ બેને એટલો આપણને પ્રેમ દીધો હોય કે બેનનો પ્રેમ પણ દીધો છે અને માનો પ્રેમ દીધો છે. એ બેનનું ઋણ મિત્ર આપણે જિંદગીમાં ન ચૂકવી શકીએ. એ બેનના પ્રેમની તાકાત છે, એ બેનના હેતની તાકાત છે. તો આજે એક એવી વાત કરવી છે કે બેન કોને કહેવાય. કેમ કહેવાય છે કે જ્યારે શ્રાવણ મહિનામાં આપણો પવિત્ર તહેવાર એટલે કે રક્ષાબંધન, ભાઈ બહેનના હેતનો તહેવાર, કે બેન ભાઈને રક્ષા માટે એક રાખડી બાંધે છે. એમ કહેવાય છે એક બેન ભાઈને રાખડી બાંધવા આવી, ભાઈએ રાખડી બાંધી અને કીધું, બેન બોલ, તને હું શું તારે જોઈએ છે, તને હું શું ગિફ્ટ કરું? તો બેને કીધું, ભાઈ મારે કાંઈ નથી જોતું. ના છતાં ભાઈએ એની રીતે ભાઈની ફરજમાં આવતી હોય એને કાંઈક ભેટ આપી અને બેનને એ ભેટ બેને સ્વીકારી, પણ કીધું, ભાઈ મને આ ભેટની જરૂર નથી. બોલ બેન, તારે શું જોઈએ છે? મને એક વચન આપ ભાઈ. હા બેન, તને વચન આપું, પણ બેન મારી ક્ષમતા પ્રમાણે માગજે હો. તો કદાચ એમ કહીશ કે મને આપમાંથી ચાંદાને તારા તોડી દે તો એ મારાથી નહીં થાય, અને મારી ક્ષમતા પ્રમાણે માગીશ તો મારું વચન છે, જા બેન. એમ કહેવાય છે કે બેને શું માગ્યું કે ભાઈ મને એક વચન આપ કે આપણા મા બાપને તું ક્યારેય વૃદ્ધાશ્રમમાં નહીં મૂકવા જતો. હા બેન, એ તને મારું વચન છે કે આપણા મા બાપને હું ક્યારેય વૃદ્ધાશ્રમમાં મૂકવા નહીં જાઉં, પણ તને આ ભાઈનું વચન છે કે હું જિંદગીમાં દુઃખી પણ નહીં કરું, આ બાપને દુઃખી પણ નહીં કરું.
વાત થઈ પછી ભાઈએ કીધું, બેન તું પણ મને એક વચન આપ. બોલ ભાઈ, કે વચન તારે પણ મને એક આપવાનું છે. એમ કહેવાય કે ભાઈએ પણ બેન પાસે વચન માગ્યું અને કીધું કે બેન, તું પણ જિંદગીમાં તારા સાસુ સાસરાને વૃદ્ધાશ્રમમાં મૂકવા નહીં જા અને એને એની સેવા કરીશ, એ મને વચન આપ. આપણા લોહીની ખાનદાની છે. એમ કહેવાય કે બેને પણ વચન આપ્યું, હા ભાઈ, હું તને વચન આપું છું કે હું મારા સાસુ સસરાની બને એટલી સેવા કરીશ અને એને જિંદગીમાં ક્યારેય પણ હું વૃદ્ધાશ્રમમાં મૂકવા નહીં જાઉં. આ બેન ભાઈના હેતની તાકાત છે, આ બેન ભાઈના પ્રેમની તાકાત છે. તો મિત્રો, આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, બીજાને શેર કરજો. આ વિડીયો આવનારું રક્ષાબંધન માટે સ્પેશિયલ છે. સ્પેશિયલ રક્ષાબંધન વિડીયોનું નામ છે. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ, જય ગુરુદેવ. Thank you, ધન્યવાદ.